ખેતરમાં એક સિંહણ તો ઓલરેડી મોજૂદ છે અને બીજી સિંહણનું આગમન થાય છે ખેડૂત બરાબર બાજુમાં જ ઉભો છે અને તમે જુઓ કે કેટલો નિરાંતે એમના ફોટોગ્રાફ લેવાની મથામણ કરી રહ્યો છે સિંહણ પણ જાણે કે ખેડૂત એમનો કોઈ સાથીદાર હોય અને એમના રોજના એમના કોઈ સંબંધો હોય એમ ખૂબ જ નિષ્ફિકર બની અને બીજી સિંહણની બાજુમાં જાય છે વિડીયોને તમે ફરીવાર નિહાળો સિંહણ ખેતરમાં જઈ રહી છે અને તમે તમારી જાતને ત્યાં મૂકી જુઓ કે જો સિંહણ બાજુમાં જ હોય અને આપણે ત્યાં હોઈએ તો આપણા મનોભાવ કેવા હોય પણ ગીરના જંગલની આસપાસ આવેલા ખેતરો અને ત્યાં વસનારા ખેડૂતો આ બધાને સિંહો સાથે કેટલો અનેરો નાતો છે ગીરના જંગલમાં જો તમે ખેતી કરતા હો અને ગાડું લઈને તમે ગાડા માર્ગેથી પસાર થતા હો તો એવું બને કે સિંહણ સામે આવી જાય આ પરિસ્થિતિ અન્ય લોકોને તો હૃદયમાં ધ્રાસકો પડી જાય એવી છે પરંતુ ગીરની આસપાસ રહેનારા ખેડૂતોને ખબર છે કે સિંહો કે સિંહણ જો એમને પજવણી ના કરીએ તો મોટાભાગે હુમલા કરતા નથી આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે સિંહણ પોતે પણ મૂંઝાયેલી છે કે એણે શું કરવું અને અંતે એ નાનકડો જે ગાડા માર્ગ છે એનાથી ઉપર ચડી જાય છે ગીરના વિશાળ જંગલમાં એશિયાટિક સિંહોના એકમાત્ર મુકામમાં આ રીતે ડાલા મથાનું વિહંગાવલોકન કરીએ ત્યારે આ દ્રશ્ય જોઈને એવું લાગે કે આ જંગલનો રાજા છે અને એ પોતાના વિશાળ સામ્રાજ્યમાં કુદરતી રીતે વિહાર કરી રહ્યો છે આપણી બધાની ફરજ છે કે સિંહોના કોરિડોરનું જતન કરીએ હવે સિંહોનો કોરિડોર જુનાગઢ જુનાગઢ થી અમરેલી અને અમરેલીથી ભાવનગર આખા એ રૂટ ઉપર ખૂબ જ વ્યવસ્થિત રીતે સિંહ વધુ ને વધુ આગળ વધી રહ્યા છે જુનાગઢ થી અમરેલી તરફ આવતા ઘણા ગામો જેવા કે ખાંભા રાજુલા સાવરકુંડલા ધારી લીલિયા અને કાંકરજ આ ઉપરાંત આવી જ રીતે મહુવા તળાજા રાજસ્થળી શિહોર વલ્લભીપુરનો અમુક વિસ્તાર વગેરે જે ભાવનગર જિલ્લામાં છે આ ગામોમાં સિંહે પોતાના સામ્રાજ્યની સ્થાપના કરી દીધી છે અને એટલે જ અહીંયાના જે ખેતરો છે અહીંયાના જે ખેડૂતો છે એમને મહિનામાં સપ્તાહમાં ઘણી બધી વખત પોતાના જ ખેતરમાં રાજાનું આગમન થતું જોવા મળે છે અને શિયાળાની જે અત્યારે ઋતુ ચાલી રહી છે ત્યારે જંગલમાં નવા મહેમાનોનું આગમન થઈ ચૂક્યું છે સિંહોનો હનીમૂન પુરિયડ નવેમ્બરમાં પૂરો થયો અને હવે જો તમે જંગલમાં વિહાર કરતા હો તો સિંહ તમને બચ્ચા સાથે જોવા મળે છે સિંહો મોટાભાગે શાંતિપ્રિય પ્રાણી છે અને કરમદાના ઝાડ નીચે બેઠા હોય આંબાના ઝાડ નીચે બેઠા હોય તડકો એમને બિલકુલ પસંદ નથી ગરમી એમને અકળાવે છે દિવસના અઢાર કલાક એ આરામ ફરમાવે છે અને મોટાભાગે પોતાના પરિવાર સાથે જંગલમાં વિહાર કરતા હોય છે નાના બચ્ચા અને પાઠડા એમને જ્યારે જોવા મળે ત્યારે બહુ મનોહર દ્રશ્ય રચાતું હોય છે તમે આ દ્રશ્યમાં જુઓ કે નાના બચ્ચાઓ ઉત્સુકતાથી ફરી માર્ગ ઉપર આવે છે અને નજર દોડાવે છે કે કોણ એમને નિહાળી રહ્યું છે એમના માટે મનુષ્યો એ તદ્દન નવી બાબત છે એ તો એવું માને છે કે આ જંગલ આપણું જ છે અને અહીંયા અન્ય પ્રાણીઓ હોય પણ મનુષ્યો જ્યારે ગાડીઓમાં ત્યાંથી પસાર થાય તો એ જોવા મંડે છે આ દ્રશ્ય તમે જુઓ કે ગીરની આસપાસ રહેનારા લોકોને એકસાથે બબ્બે ડાલા મતા જોવા મળે તો એમની પ્રતિક્રિયા કેવી હોય છે બે પણ એમ છે ને ગીરના સિંહો પોતાનું સામ્રાજ્ય વિસ્તારી રહ્યા છે અને અભયારણ્યને અડીને આવેલા રક્ષિત જંગલ વિસ્તારો બાબરા સૂત્રાપાડા પ્રાચી અને સિંગોડા નદીના કિનારે આવેલા જાડી ઝાંખરાવાળા વિસ્તાર પણ ગીરના જંગલમાંથી સિંહની અવર જવરનો એક માર્ગ બન્યો છે તમે કલ્પના કરો કે સિંહો આજે બાવીસ ચોરસ